બોલીએ મોગલ માતાજી તમને સુખી રાખે ખૂબ પ્રગતિ કરે પણ કાલે ભાઈ બીજ છે અરે લાભ પાચમ છે ભાઈ બીજ તો ગુરુવાર ની ગઈ કાલે રવિવાર ને પાચમ છે પણ એક ધ્યાન રાખજો ફેરફાર ન કરશે હો કાર આખી જિંદગી ફેર રહેશે હક્કન દેવો છે છે રવિવારને પાંચમ બને ભાગશાળી કોઈ જમીન કોઈ પ્લોટ લેશે કોઈ ગાડીયું લેશે કોઈ સોના ચાંદી લેશે કોઈ ભાગશાળી હશે બેન કે દીકરી ભાણેજુને જેને કહેવાય કે દાન કરશે કોઈ જમીનનું કોઈ પ્લોટનું દુકાન નું વાહન નું અને ભાગશાળી દાન દે છે બેન દીકરી આ દાન કરજો એ ખાસ રાખજો જો હોય તો પણ આ દાન કરો મોટામાં મોટો દાન છે ભલે તમે નવો ધંધો કરો મુહૂર્ત કરો અથવા તમારા ઘરમાં જે દીકરી છે એ પણ એક લક્ષ્મી સ્વરૂપ કહેવામાં આવે છે દીકરાના ઘર ના છે ઈ પણ એક લક્ષ્મી કહેવામાં આવે છે ધ્યાન રાખો બાપ બાઈ લક્ષ્મી છે આપ જાણો છો કે હજી છે ધારો ગામડામાં હજી ગામડામાં ભાઈ આને કઈ લપ ન કરો ભાઈ ભાઈ આ બાજુ આમ ફરી ના હો ભાઈ એ પેલા આ ભાઈ કોણ ઉભો છે ભાઈ આમ ફરી ના ભાઈ એટલે હજી કે પુરુષ ઓફ થાય દે હાડા દહે કાઢે સમજી ગયા ને તમે હજી છે ગામડામાં ધારો હા હજી છે અમુક ગામડામાં અને સ્ત્રી ઓપ થઈ જાય આ મરી ગયા શબ્દ જ નથી આવતો ઓફ હવે આ તમે સુધરા એસપાટ કયો તમે આ સુધરા બહાર જાય જાય એને ગુજરી ગયા કહેવાય અથવા દેવલોક કહેવાય કે અમારા વડીલ અમારા માતા હતા કે અમારા બાપુજી હતા કે દાદા હતા દેવલોક પાયમાં સમજી ગયા ને તમે એસ્વાઇટ થઈ ગયા એસવાઈટ માં અમે હલવાઈ જાય છે એટલે આવા સુધરેલ શબ્દો ઓછા બોલો આપણી પરંપરા જાળવો રાતે બાઈ માણસ ઓપ થઈ જાય તો બાઈ માણસને ને યાત્રા નો કાઢે કારણ કે બાઈ માણસ લખમી છે લખમી છે આપણે કહીએ લખમી ને રાતે નો કાઢા ઈ લખમી હવે તમે કાગળિયા લખમી નથી દેતા કોકના ઘરે ઘેરે કોક માણસ જીવ જાતો ને એમ કે ડોક્ટર કે ભાઈ લાખ રૂપિયો ભરો આ ભાઈ હુમલો આવી ગયો છે ને કે કલાકનો મહેમાન છે હવે તમે કોઈ હગા વાલા મિત્રો પાસે રૂપિયા લેવા જાઓ કે ભાઈ ભાઈ હુમલો આવી ગયો છે તો લાખ રૂપિયા લાવો હવે એમ કે હું રાતની લક્ષ્મી નથી દેતો તો આ કેટલું પાપ છે એટલે આ બધી માન્યતા ખોટી છે કાઢી નાખજો આ લક્ષ્મી નો કઢાય કઈ કોઈ પણ વડીલ આપણા માં હોય કોઈ વડીલ આપણી દીકરી હોય વડીલ ની વાત છે બાઈ માણસ છે એ લક્ષ્મી નું સ્વરૂપ છે એટલે દી હાથમી જાય એટલે બાઈ માણસ ને નો સમસ્યા ને યાત્રા કાઢે કારણ કે લક્ષ્મી છે આ લક્ષ્મી સમજી ગયો પણ મૂળ ડોખું નથી કરતા એટલે આ બાર જાય જાય હું કાયમ માટે કહું જો તમે વિકૃતિ ખોઈ દીધી ભારતમાં તમે કાલે પાચમ ના ઘણા ના જન્મ દિવસ હશે ઘણા એમ જેના જન્મ હું અઢાર વર્ષ તમને કહું છું તમારા પરિવાર હત્યા ન કરતા તમારા ફ્યુસ ઉડી જાય ભલે ઉડી જાય પણ મૂળ બહાર જાય જાય ને તમે ના થમાવડા કાઢી નાખ્યા સંસ્કાર ના જન્મ દિવસ તમારી કુળદેવી આગળ બેહી જાઓ ઠીકરા ના દિવાલ્યો હું કાયમ માટે બોલું ત્રાબા નો થાળ લ્યો અથવા ઠીકરા નું વાસણ લ્યો કારણ કે પવિત્ર છે એમાં લઈને કુળદેવી હામી તમે આરતી ઉતારો પણ આરતી ઉતારવામાં ઓમ થવો જોવે આવી તો તમને છે નહીં આ ફરજ અમારી સંતો ની છે હવે અમે તમને કેતા નથી અમે કઈ લાવો બસ જે કરો આરતી ઉતારો તો ઓમ કરો ત્રણ પ્રકારની આમ ઓમ થાય જો હજી સમજી લેજો આમ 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 ઓમ થાય ત્રણ વખત પછી તમે જેમ હમણો માલે એટલે આ બધું લુપ્ત થતું જાય છે બીજી વાત એ જન્મ દિવસ એવા ઉજવો કુળદેવી પાંચ દીવા કરો દીકરી હોય દીકરો હોય કે આપણા વડીલ હોય પાક દીવા કરો ને માને ક્યો કુળ દેવીને કે માં આના જીવનમાં તું આવો નિરોગી રાખજે અને માં આને તું તંદુરસ્તી રાખજે અને લાંબી આવશ દેજે માં પછી દીવા અહીંયા મૂકવાના હોય કે માં આના જીવનમાં તું આવી જળહળ જોત રાખજે આ જોત છે આની અંદર હવે અમેરિકા જાય જાય ને બહારનું ધૂષણખોરી ખોઈ દીધી એના નામની મીન લેન મારે ફૂંકવું અને હવે તો બીજું હેપી ટુટુ આ ટૂટુડીયા વાગી ગયા ભારતમાં જો આ સંસ્કૃતિ છે છે એમાં મોબાઈલ આવતા પૂરું કરી નાખ્યું છે તમને કોઈ જ્ઞાન નથી ગીતા મહાભારત રામાયણ હજી છે ક્યાંક આ કોઠા હું જ વહી ગઈશ આ મોબાઈલ આવતા મગજ તમારા અડધા થઈ ગયા છે હવે હવે ઈનાય તમે બહારનું જો ઘરે કરો છો ઓલા ભેના એના પોદળા જેવો પોદળો હોય ગોળ ગોળ કર્યો હોય અને ત્રણ ત્રણ પેટીના નામ લખ્યા હોય દીકરાનું બાપનું દાદાનું અને પરદાદા નું હોત ઠબકારી હોય પછી એને સાકુથીન કાપે જો આમ સરિયેથીન આમ હત્યા કરે આ દીકરાની હત્યા પછી બાપની હત્યા પછી દાદા ને કાપ્યો પરદાદાને કાપ્યો બધા કટકા કરીને તમ ખાવા અને હત્યારા કહેવાય સમજી લ્યો જો તમે જીવતા એની હત્યા કરતા હોય તો આથી તો તમે બીજું કયું પાપ કરો છો આથી મોટું કયું પાપ હું તમને એનો જવાબ આપું છું ભણેલ ને આ મોટું પાપ છે ઈ દીકરો હોય કે દીકરી હોય કોઈ પણ હોય આપણો પરિવારનો નો એ આખી જિંદગી કોઈ દે એનામાં રોગ નથી જતો એ માણા માનસિક થઈ જાય ન કરવાનું કરે કારણ કે હકન દિવસો ત્રણ ત્રણ ચાર ચાર પેટીના નામ હવે તો મારા દીકરા તરવાર બે કટકા આના પાણી નો પીશો ભાઈ પણ તમારો વાંક નથી સમાજ વાંક અમારો અમે તમને નથી કેતા આવા નો જન્મ દિવસ ઉજવો કેટલી હત્યા કરો જીવતા તમે નામ કાપો આપણામાં ગામડામાં કહેવત છે જો કે તમને નહીં ખબર પડે કે આ દીકરો ઉઠ્યા ને થયો કેવી છે ને આપણે આ દીકરો ઉઠ્યા ને આના બાપનું નામ કાઢી નાખ્યું કઈ છે ને આ આપણે જીવતા કાપી છે બઉ પાપ છે જવન દિવસ એવા ઉજવ રાજાઓ મહારાજાઓ ગાંડા નતા કેવા ઉજવતા વાયુ બનાવતા જો આ સરકારની ની નથી આવો પાણો એ ઘડતર કરીને મૂકી શકે અમદાવાદમાં છત્રી તળાવ હતા છે કોઈ છત્રી અત્યારે ઓછું ત્યારે ઘણું હતું એ તળાવ ની માથે પાણી ઓગની નું હતા રસ્તામાં ઈ નદીઓમાં કોઈ ગંધવેડો નો જતો આ તળાવ હતા હવે કઈ રહ્યું નથી છે ક્યાંક રાજાઓ તળાવ બનાવતા રૈયત માટે વાયુ બનાવતા શીંગાળામાં ઝાડ વાવતા મહેનત મજૂરી કરતા હોય તો એવા થાકલા બનાવતા કે માણસ કોઈ ભારો લઈને આવતો હોય ચરાનો કે લાકડાનો કે કોઈ અનાજ નું ઉપાડીને આવતો હોય હટાણું કરીને આવતો હોય તો એ માણસ થાકી રહી તો એ થાકલા બનાવતા ને એની માથે મૂકી દે ને પાછી માણસ પોતે થાક ખાઈ લે એટલે આરંભ કરી લે ને થાક થાકમાં તમને નહીં ખબર પડે આ વસ્તુ રાજા ગાંડા હજી જો રાધા નું બનાવેલું છે કાંકરી નથી ટકી શે યાદીઓ આ વસ્તુ અને ગરીબો ની લેન લાગજાતી ઢોલ વગાડતા કે ભાઈ કાલે રાજા તરફથી

જેને કોઈ માનસિક ગુમાવો મંડ્યા છે સહન શક્તિ રહી નથી દર નો તમારો દીકરો તમને એમ કહી દે કે તમે બે સમજી લેવું કે હડાહડ કરજો આમ જ છે પણ એ દીકરાનો વાંક નથી વાંક આપણો છે એમાં હું તમારો ભેળો છો કારણ કે આપણે એને જ પાત્રો મોબાઈલ દઈ દઈશ બેટા પાસ થઈને આવ્યા હું તને મોબાઈલ દઉં એ દીકરો પછી તમારો નો થાય જિંદગીમાં આયા મારી પાસે દાખલા આવે છે પાંચ પાંચ વર્ષના દીકરા ગાંડા આવે છે પાંચ પાંચ તો હું એકલો એકલો વિચાર કરું છું કારણ કે મારા જીવનમાં દુઃખ માંગ્યું છે મેં ઘણી વખત વાત વિચારું કે આ પરિવાર જે ગાંડા દીકરા લઈને આવ્યા હતા પછી એને પૂછું કેટલા દીકરા છે કે એક દીકરો છે ને એક દીકરી સમજો દીકરી તો ઉમર લાયક થાય એટલે એના ઘરે વહી જાય આ ગાંડો દીકરો હોય પછી સંપત્તિ કેને દેવી બોલો ગાંડા હોય છે પણ સંપત્તિ કોણ ખાય એની એ પછી કેમાં જાય ખબર છે ત્રષ્ટિ આ તમને કઈ તમારા ફ્યુ સુધી જાય છે પણ તમને પછી ખબર પડી શકે બાપુ કેતા સાચું છે આ મોબાઈલ એટલો હાનિકાર છે મોટા મોટો આતંકવાદી હોય તો આ મોબાઈલ છે કાયદેસર નું ષડયંત્ર છે બહાર નથી વપરાતા એટલા ભારતમાં વપરાય છે આ મોબાઈલ તમે યાદ રાખજો દોસ્ત દેવરાજ આવવા દો બાપુ જીવતા યાદ કરજો તમને આ નો થવાના થાય છે મોબાઈલમાં મોબાઈલમાં જોઈ જન માણા વિકૃત મીંડા થવા મોબાઈલમાં જોઈ જન કરવા મંડ્યા છે મોબાઈલમાં જોઈ જન માણા કબૂધી આવી ગઈ છે મોબાઈલ સારો છે પણ ક્યારે જરૂર પૂરતો મોબાઈલ રાખો તમે જરૂર પૂરતો રાખો કોઈ જાતનું ખબર નથી તમને કોઈ ગીતાના શલોક નું કશે નહીં ખબર પડે મહાભારત નું કશે નહી ખબર પડે શિવ નું કશે શિવ પુરાણ નું નહીં ખબર પડે પણ વાઘ તમારો નથી વાઘ અમારો છે અમારો ગાદીપતિ નો તમને કે અમે લેવા બેઠા બસ લાવો એટલે અમે કઈ છે જરી સમજો સત્ય વસ્તુ ગાંડા બધા છે ઘર માં તમે રૂપિયો ક્યાં નાખશો મિલકત ક્યાં જાય છે તમારી જરી સમજો અને રાખો જરૂર પૂરતા અને જોઈ ભાઈ મોબાઈલ જરૂરી છે આ અમારે હડી જો પણ વિચાર તો કરો કેટલો હાનિકાર છે બાય માણસ ને સારા દિવસો ના મોબાઈલ આવ્યા એના હાથમાં તો બાળક ખોટ વાળું આવે છે આ મારી પાસે અસંખ્ય દાખલા છે લકવા કરી નાખે છે ગરદન વાંકી કરે છે ગરદન ના કેન્સલ થાય છે મગજ દુખાવા થઈ ગયા છે માથા નથી ઉતરતા અમુક અમુક સંતાન ને દીકરા દીકરીઓને કારણ મોબાઈલ કારણ કે જો એક બેટરી ઉતરી જતી હોય તો મૂકે બીજું તમારા સહન શક્તિ તમને એક જ વિચાર કરો તમે મોગલ ધામે આવો છો એમાં શું આદેશ છે એની તમને ખબર નથી જો તમને સમજણ હોય ને વાંચો તમે આદેશ કે માનો આદેશ છે તો તમે મોબાઈલ કાઢો નહીં કારણ કે મૂળ તમને આ માનસિક કરી નાખ્યા મોબાઈલે તમે મારા હાવજ રૂપિયા ક્યાં નાખશો એટલે મેં કહીશ તમે રૂપિયા હાચવો તમારી પદદા કામ આવશે બદલાવ કામ આવશે એક ધારા ઉપાડા મોબાઈલ ના હવારમાં જાગી હશે કોક કે મા બાપ ને પગે લાગવું મા ધરતી ને લાગવું કુળદેવીને એ તો કઈ રહ્યું નથી જાગતા હવે જો ખોલી શું આવ્યું આમાં પાછળું મોબાઈલ નું ડું જોવો તમે હવે એમાં રહ્યું કે કૂતરું આવીનું ભૂરીએ કે જોકર આવીનું ભૂરીએ કે ખરાબ ચિત્ર આવીનું ભૂરીએ આ મોબાઈલ અને રાખો જરૂર પૂરતો વિજ્ઞાને ખુદ બનાવવા વાળા મોબાઈલ નથી રાખ્યો બોલો હમણાં એક લેખ આવ્યો ભારતમાં જેટલા ગાંડા થાય છે એટલા બહાર નહીં થાય તમને ભણેલ કઉ છું આ ભારતે ઉપાડો લીધો છે એક એક લાખ ના સફરજન તો કરો મૂલ કરે દીકરી પાસે એક એક લાખ ના રવા દો બાપ અને હું સુધારવા નથી માંગતો આખો તમ તારો સુધરતા ને પણ જીવ મળે કે તમારી મિલકત કોણ ખાય છે સમજો સંતાન ને હારા પુસ્તક વાંચવા દો હારા ગ્રંથ વચાવો હારી હારી કવચ આવ્યું આ બધી નષ્ટ થઈ ગયું હારા માહિતી ઝાસી ના રાણી ના પાઠ વ્યાઈ ગયા ભગત ના વ્યાઈ ગયા સુખદેવ સુભાષ ચંદ્ર બોઝ આ બધા પાઠ વ્યાય ગયા ચૌદ વર્ષ ની ચારણ કરી પાઠ વ્યાય ગયા હરિચંદ્ર ના પાઠ વ્યાય ગયા આ બધું થઈ ગયું ગયા છે ભાઈ માસ્તર છે ગામડામાં માસ્તર હશે કોક બોલતો છે હજારો માં બે પાંચ માસ્તર હવે આ રહ્યું નથી શું કે છે ભાઈ માસ્તર ને ક્યાંક હું તો અપાણું છું પાછો હે ટીચર લ્યો ટીચર આવી ગયા આ સુધરા માસ્તર માં જેટલું તમને જ્ઞાન આપે એ માસ્તર કે ગમે એવો દીકરો તોફાની હોય એ દીકરાને સુધારે એને માસ્તર કહેવાય એનો બીજો ગુરુ માસ્તર અ ટીચર જો નામ કેવું આવ્યું ટીચર માસ્તર માં જેટલું દર્દો બીજો ગુરુ તમારો માસ્તર ને પેલો ગુરુ માં બીજો ગુરુ માસ્તર ત્રીજા ની મને ખબર નથી માસ્તર છે જેને ગુરુ કહેવામાં આવે છે ભગવાન કૃષ્ણ ક્યાં ગયા તા તો જુઓ સમજો એના પાછ ટીચર નતા ગુરુ હતા કોણ માસ્તરો આ વિરોધ નથી મારો હું સાચું કઉ છું કોક ટીચર છોકરા ને કેતો વાંદરો હું ખાય બોલો તો લોકો ગામડા ન હતો દીકરો હતો કોઠા ઉજવાળો એ કે સાહેબ તમે કઈ બાજુ થી આવો છો કે હું આમ ઉત્તર ગુજરાત થી તો તમને ખબર હોય વાંદ્રો હું ખાય અમારે ત્યાં હા છે કે સમજી ગયા ને આ પછી લાઈટ પડી છે તમને સમજો આ વસ્તુ છે પણ આ સંસ્કૃતિ જવા છે આવું કાલ બોલો તો ઓલા અંગ્રેજો આવ્યા હતા આપણે કલકત્તામાં લવિંગ ને એલચીન આ બધું વેસવા આવ્યા હતા લવિંગ ને એલચીન તદ ને જાયફળ ને દોઢસો જણા આવ્યા તન બસો વરા રાત કરી ગયા કરી ગયા ને દોઢસો જણા આવ્યા હતા એટલે મને થાય છે કે આ મોબાઈલમાં મારા માનસિક થઈ જાય છે પછી હસ્તિનાપુર કોણ બે બાપ અંગ્રેજો બસો વરા રાત કરી ગયા હતા આ વસ્તુ છે રાખો જરૂર જરૂર છે મોબાઈલ પણ આ કેટલો અસર કરે છે શરીર ને આ મોબાઈલ માં નો બનવાના બનાવ બની રહ્યા છે મિત્રો અને હું માને પ્રાર્થના કરું માં આવો કે કઈ આ બધું બંધ થઈ જાય ક્યાંય નેટવર્ક જ ન આવે મને એક જાણો કે બાપુ નેટવર્ક બંધ થાય છે તો માણા ગાંડા થઈ જાય છે મેં વાત એ હતી સમજી ગયા ને ઓલી હા પે ગળી મૂકી દે જાય મરી જાય જેવું આ વસ્તુ છે એટલે તમે રાખો હું વિરોધ નથી કરતો માં એકુકા ઘર માં હાથ હાથ મોબાઈલ માણસના ઘર નથી પૂરા પડતું હાલતું માણસ વ્યાજ ભરતા અરે પસેડી એટલી તાણો જરૂર છે મોબાઈલ રાખો આ મોબાઈલમાં કેટલો બનાવ બને છે અને જરૂર છે કોઈ એવું કામ પડે દવાખાનાનું કોઈ આ નું કામ પડે મોબાઈલ તો બોલાવી એના પૂરતો છે વિજ્ઞાને બહુ સારું સંશોધન કર્યું પણ એનો ઉપયોગ તમે દુરુપયોગ કરો છો ઉપયોગનો ધ્યાન રાખો બને એટલું આ ધ્યાન રાખો દીકરા દીકરીઓ સારી રસોઈ બનાવતા શીખવાડાવો હારો અભ્યાસ કરો હારા ભરત કરો અમારા કચ્છની માલ કરજો દીકરીઓ ભરત કરે છે રબારી ભરવાડ આયરની દીકરી દરબારની દીકરી અઢારે વર્ષની હો કચ્છી ભરત આ વિશ્વમાં એનું નામ છે કચ્છી ભરતનું જુઓ તમે પડદો ચડાવ્યો છે હામો આ કળા છે આ ટેરવાની એના માથે અમારા કવિઓએ કીધું છે બાપ આ ટેરવાની આ વસ્તુ છે હલો મહેનત થઈ ગઈ છે એટલે માણસ ની આપણે આ રોગ થવા માંડ્યા પેલા રોગ નતા મોબાઈલ આવતા રોગ થવા માંડ્યા હા આ એની જ વાત આ રહે છે આ માનસિક નિર્વાહ ચાલે છે આ બાપુ શું બોલે કે ખબર છે આ માનસિક આ ધ્યાન રાખો હમણે એક બાઈ આવી આ હાર્યું ને આ ઘરટ છે આ ઘરટમાં તમને હજી નહીં ખબર ગામડા ની બાઈ ને ખબર પડશે કાઠિયાવરણ ની એક બાઈ આવી કે આ ગોળ ગોળ શું છે બાપુ મેં મારી કઠણાઈ છે એને એટલું જ કહેવાનું કે બાપુ આ ઘરટ છે ને આ પેલા દળતા જો આ ગોળ ગોળ પછી આમ કર્યું કારણ કે જોયું જ ખબર પડે આ દખ દળવાનું કામ કરે છે હમીજન બોલ એને ખબર જ નથી ઘરટ શું કેવાય દળવાની આ છે અમુક જગ્યાએ હજી ધ્યાન રાખો અમુક જગ્યા તમારું છે ને આ વિજ્ઞાનવાળા પાય ન આવે આ તમારા ગૂગલ છે ને બધાય ટૂંકા પડે કોમ્પ્યુટર આની આગળ આ દેશી ઓહડિયા છે ને એની આગળ બધાય ટૂંકા પડે હા હા ગડ ચલ નો આવે રોંઢો ન આવે થુંગો ન આવે એમાં બે નામ છે પાછા શિરામણ ન આવે બપોરો ન આવે હરિહર ન આવે હે વાળું કદાચ આવે આ વસ્તુ છે અહક નો આવે પુટલા નો આવે હા ગબર ગંડો નો આવે નેફો નો આવે અમુક આ વસ્તુ નો આવે આ ગુગલ માં નો આવે હાલો બાપ હળંગાયો નો આવે હાલો બાપ લગ જરીક જોવો ભાઈ હવે આ પરિવાર નાગાજન આવી ગયા છે શાંતિથી બેસી જાઓ અને બેટા દીકરીઓ કોઈ ધોળવાનું વાત બાર વ્યા દેજો સખત વિરોધી છે અમે અમારી દીકરીઓ પછી બહાર અને મોબાઈલ સ્વીચ ઓફ રાખી દેજો ભાઈઓ ને બાર વ્યા દેજો મોબાઈલ ના ઉપાડે લેવા બાર અત્યારથી નીકળી જાજો પાલન કરો મોટું પુન પરીક્ષા છે બે હું અને એક રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર નો જાય જો ભણેલો હોય તો પ્રિન્ટ વાંચજો હામે ધ્યાન રાખો ખાસ જો ભણેલો હોય તો એ વાંચો બને ત્યાં સેવા કરો ને એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર નો બનશો કારણ કે રૂપિયો મુકનાર અને મહાપાપ છે બીજી વાત અહીંયા નામ વાળી વસ્તુ બાપુ નથી સ્વીકારતા કાંઈ જોતું નથી અહીં આવો સેવા કરો ધામ મારે ધજા ચડાવી છે મુબારક છે કહી દીધું કે બેટા ધજા ના રૂપિયા તારી બેન દીકરીને આપી દે બાપુ ભેળીઓ ચડાવો મેં તારી દીકરી બેન ભાણેજ ને આપી દે બાપુ વાઘા તારી બેન ને આપી દે

આજે કચ્છ કાઠિયાવાડ ના સંતો છે ને સંઘર્ષ નથી કર્યા ખવરાવ કામ કર્યા છે એ અમર નામ કરી ગયા આપણા નો થાય વિચાર કરો એક વાઘો દસ વખત સડેલો હોય પંદર વખત તમે આવીને કહો બાપુ મારે વાઘો સડાવો લાવી પંદર હજાર આલા વાઘો સડાવી દે પછી તમે સડાવીને જાઓ ઉતારીને ના મૂકી દે બીજો આવે આ ધંધા છે બેન દીકરીને આપી દેજો પણ આવા કરશો ને બાપ માને હું કરવા છે તમે મારા છો સોજો બેઠાઈ તમે માનું ગણાનું તમે માના જે ગણો ઓઠણું ગણો કાંબી ગણો કડલા ગણો એ સમાજ મોગલનો નો શણગાર આને હું કરવું છે ભાઈ હોનામ ચાંદી સમાજ આપણા ગરઢામાં કેવો છે કે મારો હૈયા હાર આવ્યો જો મા હશે ને મા કહેશે અથવા બેન કે છે ભાઈ ને મારો વિહામો મારો હૈયાનો હાર આવ્યો હવે કઈ આવડશે ગામડામાં ગામડા મારો આવ્યો મારો વીર આવ્યો મારો હાર આવ્યો મારો હીરો આવ્યો હીરો એટલે સાચો હીરો ઓ નહીં સમજી ગયો ને એમ આ માની શોભા છે બધી હવે શોભાનો આપણે ધંધા કરી નાખ્યા છે ભલે કાય વાંધો નહીં કરો અને મને વાંધો નથી પણ આ બહુ નડે છે છેવટે બસ આટલું આરતી નો સમય આ પરિવાર નાગાદાણા પણ આવી ગયા છે